오늘 믿음의 세계와 인간의 세계라는 주제를 가지고 여러분과 함께 하나님 말씀 생각해보는 시간을 갖도록 하겠습니다.
આજે આવો આપણે શારીરિક દુનિયા અને વિશ્વાસની દુનિયા ઉપદેશ શીર્ષક સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ.
믿음의 세계라고 하는 것은 우리가 감히 예측할 수 없고 청망할 수 없는 세계입니다.
વિશ્વાસની દુનિયા એક એવી દુનિયા છે જેની આપણે આગાહી કે કલ્પના નથી કરી શકતા, તો પણ તે ચોક્કસપણે અસ્તિત્વમાં છે.
그 세계는 반드시 존재하는 세계이기 때문입니다. 사람이 살고 있는 우리 인간 세계와 또 소립자의 그 세계가 있다고 물리학계에서는 얘기를 하고 있습니다.
એવું કહેવામાં આવે છે કે એક મનુષ્યની દુનિયા છે અને એક પ્રાથમિક કણોની દુનિયા છે. પ્રાથમિક કણોની દુનિયામાં એક સેકન્ડ
우리 인간의 일초가 소립자의 세계에서는 엄청나게 긴 시간입니다.
અતિશય લાંબો સમય છે. આ પૃથ્વી અને અનંત સ્વર્ગના રાજ્યની સરખામણી કરવા જેવું છે.
우리가 살고 있는 이 지구와 하나님께서 만들어주신 영원한 그 천국, 또 하나님께서 그 안에서 우리를 잘 이끌어 주시고 또 도우시는 믿음의 그 공간을 우리가 생각해 볼 때,
જ્યારે આપણે વિશ્વાસની દુનિયા પર વિચાર કરીએ છીએ જ્યાં પરમેશ્વર નિવાસ કરે છે, તો શું આપણે જ્યાં રહીએ છીએ તે વિશ્વ અને વિશ્વાસની દુનિયા એક સમાન હોઈ શકે છે?
과연 우리 사람이 살고 있는 이와 같은 공간하고 믿음의 공간은 같을까요?
ના, તેઓ અલગ છે.
전혀 다릅니다. 그런 내용을 가지고 오늘 여러분들이 이제까지 삼차원적인 물질의 세계 속에 학습되어지고 길들여진 그런 그 안목을 딱 벗어버리고 하나님께서 이끌어 주시고 인도하시는 믿음의 눈을 뜰 수 있는 그러한 시간이 좀 되었으면 좋겠습니다.
આને ધ્યાનમાં રાખીને મને આશા છે કે આજે તમે ત્રિપરિમાણીય દુનિયામાં શીખેલા પરિપ્રેક્ષ્યને છોડી શકો છો અને તમારી વિશ્વાસની આંખો ખોલી શકો છો, જેથી પરમેશ્વર તમારું માર્ગદર્શન કરી શકે.
우리 하나님께서는 얼마나 위대하십니까?
આપણા પરમેશ્વર કેટલા મહાન છે!
태초에 하나님이 뭘 창조했다고 했죠?
પરમેશ્વરે શરૂઆતમાં શું બનાવ્યું? તેમણે આકાશ અને પૃથ્વીનું સર્જન કર્યું.
천지를 창조하신. 다시 말해서 이 지구를 누가 만들었다는 얘기입니까?
બીજા શબ્દોમાં, પૃથ્વી કોણે બનાવી?
예, 하늘도 이 땅도 하나님께서 다 만드셨다 했습니다.
પરમેશ્વરે આકાશ અને પૃથ્વી બંનેને બનાવ્યા.
지구의 무게가 여러분 어느 정도 되시는지 짐작하십니까?
બધા લોકો, શું તમે અનુમાન લગાવી શકો છો કે પૃથ્વીનું વજન કેટલું છે?
내 몸무게는 우리 저울에 올라가서 재보면 금방 알 수 있지만 지구의 무게
આપણે આપણું વજન માપદંડ પર મેળવીને જાણીએ છીએ, પણ શું તમે પૃથ્વીના વજનની કલ્પના કરી શકો છો?
상상할 수 있습니까?
મેં તેના વિશે તપાસ કરી અને એવું જાણવામાં આવ્યું કે તેનો વજન પાંચ હજાર નવસો ચુમ્મોતેર કરોડ ગુણ્યા દસ હજાર અરબ કિલોગ્રામ છે.
제가 구글에서 한번 찾아보니까 오 점 구칠 곱하기 십의 이십사 승 킬로그램이라고.
સાચે જ જે આંકડા આપણે જાણીએ છીએ તે સંખ્યાથી ઘણું વધારે વજન છે.
참으로 우리가 알고 있는 어떤 숫자 영역에서 벗어나는 엄청난 이 무게입니다.
તો પણ પરમેશ્વરે તેને સરળતાથી હવામાં ઉઠાવી લીધી.
이걸 하나님께서는 한순간에 그것도 가볍게 공중에 띄워버렸습니다.
બધા લોકો, આપણે બલૂન ઉઠાવવાની વાત નથી કરી રહ્યા, તો પણ પરમેશ્વરે પાછલા સાડા ચાર અબજ વર્ષોથી તેને કોઈ ઈંધણ પણ નથી આપ્યું.
풍선이 아닙니다. 근데 공중에 띄우시고 사십오억 년이라는 기나긴 세월 동안 연료 한번 공급해 주신 적이 없습니다. 근데 철저하게 태양의 주위를 돌게끔 하나님께서 아주 오묘하게 만드시지 않았습니까?
જોકે, શું તે ખૂબ જ ચોક્કસ રીતે સૂર્યની પ્રદક્ષિણા નથી કરતી?
달이 없다라고 한다면 아마 바닷물도 상할 수가 있을 것입니다.
ચંદ્ર ન હોત તો સમુદ્રનું પાણી નકારાત્મક રૂપથી પ્રભાવિત થતું.
밀물, 설물이 들어갔다 나왔다 하면서 이 바다에 엄청난 양의 산소를 공급하고 있지 않습니까?
ભરતીના પ્રવાહથી સમુદ્રને પ્રાણવાયુ મળે છે, ખરું ને?
하나님 하시는 일은 여러분 참 천국 가면 여쭤봐야 될 부분입니다.
પરમેશ્વરે શું કર્યું છે તે એવું છે જેના વિશે આપણે જ્યારે સ્વર્ગ જઈશું તો પૂછવું પડશે. તમે આટલા મહાન કેવી રીતે બની શકો છો?
어떻게 이렇게 위대하십니까?
પરમેશ્વર, તમે અમારી કલ્પનાથી બહાર કેવી રીતે અસ્તિત્વમાં છો?
어떻게 우리 인간의 상상을 초월하시고 그 초월의 세계 속에 존재하십니까?
શું આપણે આ પ્રશ્નો નહીં પૂછીએ? તો પણ આપણને બચાવવા માટે તે આ પૃથ્વી પર શરીરમાં આવ્યા, તો પણ તેમણે ક્યારેય તેમનો મહિમા પ્રગટ કર્યો નહીં.
그러면서도 우리 구원하시려 이 땅까지 육체의 장막 쓰시고 오셨습니다. 전혀 그런 티 한번 내신 적이 없이 우리 인간과 같이 잡수시고 물을 마시기도 하시고 또 피곤하실 때 주무시기도 하시며 나로 인하여 실족지 아니하는 자가 복이 있다고 말씀하신 것처럼
તેમણે આપણી જેમ ખાધું પીધું અને જ્યારે તે થાકેલા હતા ત્યારે તે ઊંઘી ગયા. જેમ તેમણે કહ્યું, જે કોઈ મારા સંબંધી ઠોકર નહીં ખાય તેને ધન્ય છે. તેમણે પોતાની બધી સર્વશક્તિમાનતાને છુપાવી દીધી અને પોતાના સંતાનોનું માર્ગદર્શન કર્યું.
모든 전지전능함을 다 감추신 채 이 땅까지 오셔서 우리 하늘 자녀들을 지도하시고 교훈하시고 다 되니까 걱정하지 말라, 두려워 말라.
બધું ઠીક થઈ જશે, ચિંતા ન કરો, ગભરાશો નહીં, હું અંત સુધી તમારી સાથે રહીશ.
내가 너와 세상 끝날까지 함께 할 것이다. 수백 번 수천 번 자녀들에게 이런 말씀을 주셔도 마음에 그것이 새기지를 못합니다.
ભલે પરમેશ્વર આ વચન તેમના બાળકોને આપે છે, પણ તેઓ ખરેખરમાં તેના પર વિશ્વાસ નથી કરતા. કેમ એવું એટલે છે? કેમ કે આપણી પાસે વિશ્વાસનો અભાવ છે.
뭐가 없기 때문일까요? 믿음이 없어서.
આપણી પાસે કેવા પ્રકારનો વિશ્વાસ હોવો જોઈએ?
뭐에 대한 믿음이?
કેમ કે આપણે તે દુનિયાનો અનુભવ નથી કર્યો જ્યાં પરમેશ્વર નિવાસ કરે છે.
하나님께서 거하시는 그 세계의 것을 우리가 경험을 해보지 못하고 날마다 눈뜨는 물리적인 영역밖에는 우리가 다른 것을 생각을 못하고 있기 때문에
આપણે માત્ર શારીરિક દુનિયામાં વિચારીએ છીએ. આ રીતે એવું લાગે છે કે ભલે પરમેશ્વર આપણને તેમની દુનિયા વિશે કેટલો પણ શીખવવાનો પ્રયત્ન કરે, તે આપણા હૃદયોને નથી સ્પર્શતું.
하나님께서 아무리 알려주셔도 그 세계에 대한 것이 마음에 이렇게 많이 와닿지 못하는 거예요.
એવું કહેવામાં આવે છે કે આપણી માનવ દુનિયામાં એક સેકન્ડ પ્રાથમિક કણોની દુનિયામાં એક સેકન્ડથી અલગ છે.
그래서 학문적인 내용이긴 하지만 인간 세계 일초와 소립자 세계 그 시간은 엄청난 차이가 있는 시간이라고 이렇게 말하고 있습니다.
તે જ રીતે વિશ્વાસની દુનિયામાં પરમેશ્વરનું રાજ્ય અને શારીરિક દુનિયા છે.
그렇다면 믿음의 세계 속에 있는 하나님 나라의 그 세계와 우리 사람이 살고 있는 이 인간 세계,
બધા લોકો શું બહુ મોટો તફાવત નહીં હોય?
엄청난 차이가 있지 않겠습니까?
બાઇબલ એક કરંથીઓમાં શું કહે છે?
고린도전서에서는 어떻게 말씀하고 있나요? 눈으로 보지 못하고 귀로도 듣지 못하고 마음으로도 깨닫지 못하고 정말 우리 상상을 초월해 있는 이런 세계를 하나님께서 경영하고 계신다는 것을 성경을 통해서 충분히 이해하셔야 되겠습니다.
આપણે બાઇબલના માધ્યમથી સમજવું જોઈએ કે પરમેશ્વર આપણી કલ્પનાથી બહારની દુનિયાનું સંચાલન કરી રહ્યા છે. એક એવી દુનિયા જેને કોઈ આંખે જોઈ નથી, કોઈ કાને સાંભળી નથી અને કોઈ મને કલ્પના નથી કરી.
흔히들 홍해의 기적이라고 하면 모세를 떠올립니다.
જ્યારે લોકો લાલ સમુદ્રના ચમત્કાર વિશે વિચારે છે તો તેઓ મૂસા વિશે વિચારે છે.
여러분도 그렇습니까?
શું તમારી પાસે પણ એવો જ વિચાર છે? મૂસાથી મોટું કોઈ બળ દેખાતું ન હોવાથી તેથી લોકો માત્ર મૂસાને જુએ છે.
모세보다 더 위대한 힘이 눈으로 안 보이기 때문에 모세만 바라봅니다. 모세가 지팡이를 내밀었다 하는 이것을 기억해도
જ્યારે તેઓ યાદ કરે છે કે મૂસાએ તેની લાકડીને લંબાવી હતી, ત્યારે તેઓ પરમેશ્વરની તે શક્તિ વિશે નથી વિચારતા જેણે તે લાકડી દ્વારા લાલ સમુદ્રને સૂકી ભૂમિમાં ફેરવી દીધો.
지팡이를 통해서 그 홍해를 육지로 만드시는 하나님의 그 능력에 대해서는 전혀 생각지를 않고 있습니다.
તે જ રીતે આપણને શારીરિક દુનિયાની આદત પડી ગઈ છે.
이처럼 우리는 물리적인 세계 속에 익숙해져 살고 있습니다.
એવું એટલે છે કેમ કે બાળપણથી આપણે માત્ર તે વસ્તુઓનો અનુભવ કર્યો છે જે આ પૃથ્વી પર થાય છે.
이 땅의 공간에서 일어나는 그런 것만 어린 시절부터 체득하고 체험하고 이렇게 자라오다 보니까 하나님께서 홍해를 가르시고 여리고성을 일곱 바퀴 돌고 외칠 때 무너뜨리시고 기드온의 삼백 명의 용사로 그 십사만 오천의 미디안 군대를 격퇴시키시고, 이런 모든 일들이 그냥 뭐 어쩌다가 일어난 한 사건이라니 믿음의 세계가 분명히 존재하는데도 불구하고 성경 속에 있으니까 지난 옛날 얘기처럼 전설과 같은 얘기처럼 이렇게 자꾸 생각해버리기가 쉽습니다.
પરમેશ્વરે લાલ સમુદ્રને અલગ કરી દીધો, યરીખોની દિવાલોને તોડી નાખી અને ગિદિયોનના ત્રણસો યોદ્ધાઓની સાથે મિદિયાની સેનાને હરાવી. આ બધી ઘટનાઓ ભાગ્યશાળી અકસ્માતો જેવી લાગી શકે છે. વિશ્વાસની દુનિયાનું સ્પષ્ટ અસ્તિત્વ હોવા છતાં લોકો તેને જૂની વાર્તાઓ માને છે, કેમ કે આ બાઇબલમાં લખેલી છે.
그러나 믿음의 세계가 존재한다는 사실을 갖게 된다면 결단코 이것은 우연히 있는 일이 아니었구나 하는 사실을 확인할 수가 있고, 이런 역사가 삼천오백 년 전 그때만 일어나는 것이 아니라 이 시대도 반드시 일어나는 역사임을 우리 모두가 또 이해할 수가 있습니다.
જો કે જ્યારે આપણને વિશ્વાસની દુનિયાના અસ્તિત્વનો અહેસાસ થાય છે, તો આપણે ખાતરી કરી શકીએ છીએ કે આ ઘટનાઓ માત્ર સંયોગથી નથી થઈ. આ ઉપરાંત આપણે સમજી શકીએ છીએ કે આ ઘટનાઓ હવે પણ થઈ શકે છે. તેથી તે વિશ્વાસ છે જે આ ઘટનાઓને ઉત્તેજિત કરે છે.
예. 그렇다면 이것을 촉발시키는 것은 믿음입니다. 믿음이 없으면 이런 일들을 전혀 우리가 천국 가는 그날까지도 볼 수가 없습니다.
વિશ્વાસ વિના આપણે સ્વર્ગમાં પ્રવેશ કરવાના દિવસ સુધી આવી વસ્તુઓને જોઈ શકતા નથી. વિશ્વાસની દુનિયા આ વસ્તુઓને શક્ય બનાવતી હોવાથી, તેથી ક્યારેય ન ભૂલો કે આ વિશ્વાસ જ શારીરિક દુનિયા અને તે દુનિયા વચ્ચે સેતુ બને છે જ્યાં પરમેશ્વર કાર્ય કરે છે.
믿음의 세계가 이 모든 것을 가능케 실현시켜주는 거니까 이 물리적인 육적인 세계와 하나님께서 작용하시는 그 세계를 이어주는 역할을 믿음이라는 이 요소가 진행하고 있다는 것을 절대 잊어버리시지 마시고, 여러분들에게 기적의 순간이 필요하다고 느끼시면 우선 믿음을 작동시키십시오.
તેથી જો તમને કોઈ ચમત્કારિક ક્ષણની જરૂર હોય તો તમારા વિશ્વાસને સક્રિય કરીને શરૂઆત કરો. જ્યારે આપણે બંદૂક ચલાવીએ છીએ તો ગોળીઓ ચલાવવામાં આવે છે.
우리가 총을 쏘면 총알이 나갑니다.
જો આપણે માત્ર બંદૂક પકડી રાખીએ તો ભલે આપણે તેને સો વર્ષ સુધી પકડી રાખીએ તો પણ એક પણ ગોળી નહીં ચાલે.
그냥 가만히 갖고 있으면 백 년을 들고 있어도 총알이 나가지 않습니다.
જેમ આપણે ફાયરિંગ મિકેનિઝમને સક્રિય કરવું જોઈએ, જ્યારે આપણે આપણા વિશ્વાસને સક્રિય નથી કરતા તો આપણે કહીએ છીએ, પરમેશ્વરે બાઇબલમાં જે કર્યું તે તે સમયે હતું જે આપણે હવે જોવાની અપેક્ષા નથી કરતા.
그 격발 장치를 작동을 시켜야 되는 것처럼 믿음을 작동시키지 아니할 때에는 하나님께서 성경 가운데 말씀하신 그 역사는 그건 그 시대에 일어났던 일이지 오늘날 우리 시대는 아닐 것이다. 그게 아닙니다.
આ બિલકુલ પણ સાચું નથી. એક ઉત્પ્રેરક છે જે શારીરિક દુનિયા અને વિશ્વાસની દુનિયાને જોડે છે.
육의 세계와 믿음의 그 세계를 연결시키는 이 촉매 역할을 하는 장치가 있습니다.
તેને વિશ્વાસ કહેવામાં આવે છે.
바로 믿음입니다. 근데 이 믿음을 강하게 갖지 못하고 물리적인 이 세계에만 자꾸만 들여다보다 보니까 홍해 역사도 다 잊어버리고
જો કે દ્રઢ વિશ્વાસ ન રાખીને અને માત્ર શારીરિક દુનિયા પર ધ્યાન કેન્દ્રિત કરવાથી કેટલાક લાલ સમુદ્ર અને યરીખોના ઇતિહાસને ભૂલી જાય છે.
또 여리고성의 역사도 다 잊어버리고 기드온의 역사도 매번 설교를 통해서 옛날 얘기처럼 들을 뿐 이것이 오늘날 우리 시대에 우리에게 현실적으로 이루어질까?
ભલે તેઓ ઉપદેશો દ્વારા ગિદિયોનના ઇતિહાસ વિશે સાંભળે છે, તેઓ વિચારે છે, શું આજે ખરેખર આપણી સાથે એવું થઈ શકે છે? જો વસ્તુઓ બનવાની ન હોત તો પરમેશ્વર બાઇબલમાં તેને કેમ રાખતા?
이루어지지 않을 것을 하나님께서 성경에 왜 기록해놨겠습니까? 또 홍해를 가르고 하실 때 함께했던 하나님이 오늘날 이 시대는 존재하지 않습니까?
શું તે જ પરમેશ્વર જેમણે લાલ સમુદ્રને અલગ કર્યો હતો આ યુગમાં અસ્તિત્વમાં નથી? હા, તેમનું અસ્તિત્વ છે.
존재하시겠죠.
તો પછી આપણા સમયમાં આવી ઘટનાઓ કેમ નથી બનતી?
그럼 왜 그와 같은 역사가 오늘날 이 시대는 일어나지 않을까? 이 육의 세계와 믿음의 세계를 연결시키는 장치를 우리가 사용하고 있지 않기 때문에 그렇습니다.
એવું એટલે છે કેમ કે આપણે તે ટ્રિગરનો ઉપયોગ નથી કરી રહ્યા જે શારીરિક દુનિયા અને વિશ્વાસની દુનિયાને જોડે છે.
늘 시간과 공간에 제약받는 이 땅의 것에만 우리 몸이 익숙해져 있고 다른 어떤 영역의 것을 생각을 못하고 살기 때문에 그렇습니다.
એવું એટલે છે કેમ કે આપણે આ દુનિયામાં સમય અને જગ્યાની મર્યાદાઓથી ટેવાયેલા છીએ અને બીજા ક્ષેત્રોને ધ્યાનમાં નથી રાખતા.
홍해가 갈라지는 그 시간이 단시간에 이루어진 것처럼 하나님께서 하시는 그 시기가 오면 우리가 수십 년, 수백 년 한 사건이 눈 깜짝할 사이에 그 모든 역사가 다 진행이 될 수 있다는 것을 먼저 한번 살펴보도록 합시다.
જેમ લાલ સમુદ્ર થોડા જ સમયમાં અલગ થઈ ગયો હતો, તેમ જ્યારે નિયુક્ત સમય આવે છે ત્યારે આપણને જે વાતમાં દાયકાઓ લાગી શકે છે તે આંખના પલકારામાં પ્રગટ થઈ શકે છે. આવો આપણે તેની ખાતરી કરીએ.
창세기 일 장, 창세기 일 장 일 절의 말씀 함께 보시겠습니다.
ઉત્પત્તિ અધ્યાય એક. આવો આપણે ઉત્પત્તિ અધ્યાય એક વચન એક પર એક નજર કરીએ. આદિએ ઈશ્વરે આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા અને પૃથ્વી અસ્તવ્યસ્ત.
태초에 하나님이 천지를 창조하시니 땅이 혼돈하고, 땅이라고 하는 것은 쉽게 표현하면 지구죠.
આ તે પૃથ્વી છે જેમાં માનવજાતિ રહે છે. તે અસ્તવ્યસ્ત તથા ખાલી હતી અને જળનિધિ પર અંધારું હતું અને ઈશ્વરનો આત્મા પાણી પર હાલતો થયો.
지구가 혼돈하고 공허하고 흑암이 깊은 위에 있고 하나님의 신은 수면에 운행하시니라 되어 있습니다. 어떤 이 지구를 하나님께서 어떻게 했습니까?
પરમેશ્વરે પૃથ્વીને કેવી રીતે ઉત્પન્ન કરી?
창조 만드셨습니다.
તેમણે તેને એક ક્ષણમાં ઉત્પન્ન કરી.
아주 순식간에, 단시간에
ભાઈઓ અને બહેનો, આપણે પૃથ્વી પર જીવી રહ્યા છે જ્યાં આઠ અબજ મનુષ્ય એક સાથે રહે છે.
이렇게 생겨진 지구에서 오늘날 여러분들이 살고 팔십억 인류 인생들이 지금 살고 있습니다. 그 무게는 우리 사람이 상상할 수 없는 엄청난 무게입니다.
પૃથ્વીનું કુલ વજન અગમ્ય હોવું જોઈએ.
팔십억 인류 인생 모두가 다 평균적으로 백 킬로그램씩 정도 된다고 한번 가정해 보시고, 온갖 그 짐승들 그리고 지구를 둘러싸고 있는 엄청난 양의 물들,
માની લો કે બધા આઠ અબજ મનુષ્યનું વજન સરેરાશ સો કિલોગ્રામ છે અને તેને પ્રાણીઓના વજન અને પૃથ્વી પર ભરેલા પાણી સાથે જોડીએ.
그 무게들 다 한번 합쳐보십시오.
તે એક ખગોળીય અને અકલ્પનીય આંકડો હશે.
천문학적이고 상상할 수 없는 수치입니다.
શું આ અદ્ભુત નથી?
그런데 이 지구는 희한하게 고장 한번 일으키지 아니하고 사십오억 년 동안 일 년이면 태양이 한 바퀴를 돌고 제자리에 누군가가 그렇게 설계를 해놓으셨어요.
તે ક્યારેય ઊભી નથી રહેતી, એક વાર પણ નહીં. સાડા ચાર અબજ વર્ષો સુધી તે દર વર્ષે સૂર્યની ફરતે એક પરિક્રમા પૂર્ણ કરે છે. કોઈએ તેને તે રીતે ડિઝાઇન કર્યું છે. શું આ અદ્ભુત નથી?
기가 막히지 않습니까? 이 기막힌 일들을 우리는 당연하게 여기며 지금 살고 있습니다.
આપણે આ અદ્ભુત વાતોને સામાન્ય માનીએ છીએ.
지금부터는 당연하게 여기지 마시고 예의주시하시면서 바라보십시오.
હવેથી કૃપયા તેને સામાન્ય ન સમજો, પરંતુ ધ્યાનથી જુઓ કે આપણા પરમેશ્વર કેવા પ્રકારના પરમેશ્વર છે.
우리 하나님이 어떤 하나님이십니까? 이런 하나님의 아들, 딸이라는 것을 생각하면 여러분 정말 참 기쁘지 않습니까?
શું તમને આ વાતથી આનંદ નથી થતો કે તમે પરમેશ્વરના દીકરા અને દીકરીઓ છો?
예, 우리 자신이 놀랍지 않습니까?
આપણે ખૂબ અદ્ભુત છીએ, ખરું ને?
예. 이런 대단한 하나님의 아들들이요 딸들임을 항상 한시도 잊지 않는 우리 모두가 꼭 되도록 합시다.
ચાલો આપણે યાદ રાખીએ કે આપણે પરમેશ્વરના દીકરા અને દીકરીઓ છીએ.
예, 하나님께서 진행하시는 그 모든 일들 성령의 관점에서 바라보시면 참으로 할 일도 아닌 이와 같은 일을 보면서 사람들이 기적이라 하고 이렇게 표현들을 하고 있습니다.
લોકો પરમેશ્વર જે પણ કરે છે તેને ચમત્કાર તરીકે દર્શાવે છે, પણ પવિત્ર આત્માના દ્રષ્ટિકોણથી આ કરવું સરળ છે. આવો આપણે યહોશુઆ અધ્યાય છ પર જઈએ.
여호수아서 육 장 넘어가겠습니다.
યહોશુઆ અધ્યાય છ વચન એક.
여호수아 육 장 일 절입니다.
હવે ઇઝરાયેલી લોકોને લીધે યરીખોને પૂરેપૂરું બંધ કરી દેવામાં આવ્યું હતું.
이스라엘 자손들로 인하여 여리고는 굳게 닫혔고 출입하는 자 없더라.
કોઈ તેની બહાર આવતું નહીં, તેમજ કોઈ અંદર જતું નહીં.
여호와께서 여호수아에게 이르시되 보라, 내가 여리고와 그 왕과 용사들을 네 손에 붙였으니 너희 모든 군사는 성을 둘러 성 주위를 매일 한 번씩 돌고 엿새 동안 그리하라.
અને યહોવાએ યહોશુઆને કહ્યું, જો, મેં યરીખોને તેનો રાજા તથા શૂરવીર પુરુષો તારા હાથમાં આપ્યા છે, અને તમે સર્વ લડવૈયા નગરને ઘેરો નાખો ને નગરની એક વાર પ્રદક્ષિણા કરો, એમ છ દિવસ સુધી તું કર.
제사장 일곱은 일곱 양각 나팔을 잡고 언약궤 앞에 행할 것이요 제칠일에는 성을 일곱 번 돌며 제사장들은 나팔을 불 것이니 제사장들이 양각 나팔을 길게 울려 불어서 그 나팔 소리가 너희에게 들릴 때 백성들이 다 큰 소리로 외쳐 부를 것이라.
અને સાત યાજકો કોષની આગળ આગળ મેળાના સિંગના સાત રણશિંગડા લઈને ચાલે, અને સાતમે દિવસે સાત વાર નગરની પ્રદક્ષિણા કરો ને યાજકો રણશિંગડા વગાડે. અને જ્યારે તેઓ મેળાનું સિંગ લાંબે સાદે વગાડે ને રણશિંગડાનો અવાજ તમે સાંભળો, ત્યારે એમ થાય કે સર્વ લોકો મોટે સાદે હોંકારો કરે.
그리하면 그 성벽이 무너져 내릴 것이라 하고 했습니다.
પછી નગરનો કોટ તૂટી પડશે.
하나님께서는 이미 여리고성의 승리를 위해서 모든 것을 다 준비해 놓으셨습니다.
પરમેશ્વરે પહેલાથી જ યરીખોની જીત માટે બધું જ તૈયાર કર્યું હતું.
우리 사람들이 보기에는 물리적인 어떤 충돌이 있어야 되겠고 물리적인 어떤 전투가 벌어져야 되겠고 이런 것을 생각합니다만 전혀 하나님께서는 그런 하나도 준비하지 않고 승리할 수 있는 이와 같은 승리의 공식과 방정식을 만들어 놓으셨습니다.
માનવીય દ્રષ્ટિકોણમાં આપણે વિચારીએ છીએ એક શારીરિક યુદ્ધ થવું જોઈએ, પરંતુ પરમેશ્વરે વિજય માટે એક સૂત્ર અને સમીકરણ સ્થાપિત કર્યું, જેના દ્વારા આપણે આવી વસ્તુને તૈયાર કર્યા વગર પણ વિજય થઈ શકીએ છીએ.
예. 믿음의 세계에서 이루는 일들, 인간적 세계에서 일어난 현상들, 믿음이라는 이와 같은 그 격발 장치를 통해서 다 하나님께서 약속하신 것이 이루어질 수 있는데도 불구하고 믿지 못하는 믿음이 그만큼 부족하니까 그 일들이 더뎌지게 빨리 안 되는 이와 같은 상황들을 볼 수가 있습니다.
વિશ્વાસની દુનિયામાં શું કરવામાં આવ્યું હતું અને શારીરિક દુનિયામાં ઘટના, પરમેશ્વરે જે વચન આપ્યું હતું તે બધું જ વિશ્વાસ દ્વારા પૂરું થઈ શકે છે. તો પણ આપણે ઘણીવાર એવી પરિસ્થિતિઓ જોઈએ છીએ જ્યાં આપણો વિશ્વાસ નબળો હોવાના કારણે સફળ પરિણામ આવવામાં વિલંબ થાય છે.
그래서 하나님께서 이루어진다고 말씀을 하시면 그건 반드시 되는 일로 여기시고 믿고서 진행하시게 되면 믿음을 가진 사람 앞에서는 모든 일이 쉽게 이루어집니다만 믿음을 갖지 않는 사람 앞에서는 모든 그 현상들이 어렵고 장애물처럼 보이고 또 태산처럼 항상 앞길을 막을 수밖에 없을 것입니다.
તેથી જ્યારે પરમેશ્વર કહે છે આ થશે, તો આપણે વિશ્વાસ કરવો જોઈએ અને વિશ્વાસ સાથે આગળ વધવું જોઈએ. જેમની પાસે વિશ્વાસ છે તેમને બધું જ સહેલાઈથી પ્રાપ્ત થશે, પણ જેમની પાસે વિશ્વાસ નથી તેમને બધું જ એક અડચણ જેવું દેખાશે, જેને પાર કરવું ખૂબ મુશ્કેલ છે. વિશ્વ મિશન સાથે પણ એવું જ છે.
전 세계 복음도 마찬가지입니다.
તેને પ્રાપ્ત કરવું મુશ્કેલ નથી.
세계 복음이 어렵지 않습니다.
બ્રહ્માંડ પર રાજ્ય કરનાર સર્વશક્તિમાન પરમેશ્વરની સંતાન તરીકે આપણે આપણી આત્મિક આંખોથી શું કરવું જોઈએ?
온 우주를 다 다스리시는 하나님의 자녀들, 우리가 영적인 눈도 어떻게 해야 되겠습니까?
આપણે તેમને થોડી પહોળી બનાવવાની જરૂર છે.
좀 크게 키워야지. 지구라는 통 한 방울 물과 같은 그 위에 떠있는 방울티입니다.
પૃથ્વી એક ડોલમાં પાણીના ટીપાની જેમ છે, પરંતુ આપણી પાસે એક સાંકડો દ્રષ્ટિકોણ હોવાથી પૃથ્વી ઘણી મોટી લાગે છે અને કાર્યો ઘણા મહાન લાગે છે.
좁은 어떤 안목을 가지고 이 지구를 자꾸 보면 지구라는 존재는 커 보이고 할 일은 많고 그런 어떤 생각이 자꾸 들지 않습니까?
શું આપણે આ રીતે વિચારતા નથી રહેતા?
우리 하나님께서 주신 말씀을 한번 보십시오.
કૃપયા પરમેશ્વરના વચન પર એક નજર નાખો. જ્યારે તેમણે કહ્યું પાણી થાઓ તો પાણી થયું, અને જ્યારે તેમણે કહ્યું અજવાળું થાઓ તો અજવાળું થયું.
물이 있으라 하시면 물이 있었고, 빛이 있으라 하면 빛이 있었고,
શું શારીરિક દુનિયાના કોઈ પણ ભાગે ક્યારેય પરમેશ્વરની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે?
뭐 어느 하나 어떤 물리적인 세계가 하나님 명령을 거스른 적이 있습니까?
જેમ યહોશુઆ અધ્યાય છ માં લખ્યું છે, યરીખોની દિવાલો ઇઝરાયેલીઓની આગળ પડી ગઈ.
여호수아서 육 장에 주신 말씀과 같이 그 철옹의 요새였던 여리고성은 이스라엘 백성들 앞에 아주 허무하게 무너졌습니다. 그 물리적인 충돌이 단 한 번도 없었습니다.
શારીરિક અથડામણ ન હતી. તેમણે માત્ર શહેરની ચારે બાજુ કૂચ કરી.
날마다 성 주위를 한 번씩만 돌았을 뿐입니다. 그런 어떤 물리적인 체험은 우리가 해본 적이 없죠.
આપણામાંથી કોઈએ ક્યારેય એવું કંઈ નહીં જોયું હોય.
성을 빙빙 돌기만 했는데 성이 무너지더라.
શહેરની પરિક્રમા કરવાથી તે પડી ગયું. જો માત્ર નગરની ચારે બાજુ કૂચ કરવાથી નગરને તોડી શકાય છે, તો કોઈ સેના તલવારો ચલાવશે, તીર ચલાવશે અને શસ્ત્રો તૈનાત કરશે?
누가 칼을 들이대고 화살을 날리고 온갖 그 무기를 동원시켜서 적의 그 성을 침공할 그러한 그 부대가 어디 있겠습니까? 돌기만 하면 널리 성이 무너진다면 말이죠. 물리적인 법칙이 아니에요.
તે કોઈ શારીરિક નિયમો પ્રમાણે ન હતું.
믿음의 법칙 속에서 전부 일어나는 일인데 믿음을 격발시키지 아니하게 되면 이 같은 일은 절대 일어날 수가 없는 것입니다.
બધું જ વિશ્વાસના નિયમ પ્રમાણે થયું. વિશ્વાસ વિના આવી ઘટનાઓ ક્યારેય બની શકતી નથી. તેથી આ વર્ષે આપણે અટલ વિશ્વાસ સાથે પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરની કૃપાની શોધ કરવી જોઈએ.
그래서 모두가 다 철저한 믿음 속에서 아버지 하나님 또 어머니 하나님의 그 은혜를 간구할 수 있는 이 한 해가 꼭 되셔야 되겠습니다. 예.
આવો આપણે માથ્થી અધ્યાય નવ વચન સત્યાવીસ પર એક નજર કરીએ.
마태복음 구 장 이십칠 절의 말씀 함께 보시죠. 구 장 이십칠 절의 말씀 보시면 예수께서 거기서 떠나가실새 두 소경이 따라오며 소리질러 가로되 다윗의 자손이여 우리를 불쌍히 여기소서 하더니 예수께서 집에 들어가심에 소경들이 나아오더니 예수께서 이르시되 내가 능히 이 일 할 줄을 믿느냐라고 믿음을 먼저 물어보셨습니다.
અધ્યાય નવ વચન સત્યાવીસ. અને ઈસુ ત્યાંથી જતા હતા તેવામાં બે આંધળા તેમની પાછળ જઈને બૂમ પાડવા લાગ્યા, ઓ દાઉદના દીકરા, અમારા પર દયા કરો. અને ઘરમાં તે આવ્યા ત્યારે તે આંધળાઓ તેમની પાસે આવ્યા અને ઈસુ તેઓને કહે છે, હું એ કરી શકું છું એવો તમને વિશ્વાસ છે શું? પ્રથમ તેમણે તેમના વિશ્વાસ વિશે પૂછ્યું, હું એ કરી શકું છું એવો તમને વિશ્વાસ છે શું?
이 일 할 줄을 믿느냐?
જે લોકો જન્મથી આંધળા હતા તેમની આંખો ખુલી ગઈ હતી.
태어나면서 소경이었던 분들이 눈이 열렸다는 것,
સૌથી કુશળ ડોક્ટરો પણ એવું કરવામાં સક્ષમ નહીં હોય.
이천 년 전 아무리 훌륭한 의사들이라 할지라도 눈을 열 수가 없는 그런 시대입니다.
બે હજાર વર્ષ પહેલાં આ અશક્ય હતું.
근데 예수님께서 따라오는 두 소경에게 내가 능히 이 일을 할 수 믿느냐?
પણ ઈસુએ બે આંધળાઓને કહ્યું, હું એ કરી શકું છું એવો તમને વિશ્વાસ છે શું?
내 눈이 밝아지도록 할 수 있는 능력이 내게 있다고 믿느냐?
શું તમને વિશ્વાસ છે કે મારી પાસે તમારી દ્રષ્ટિ પાછી આપવાની શક્તિ છે?
대답하되 주여 그러하오이다 하니 이에 예수께서 저희 눈을 만지시며 가라사대 어떻게 되라고요?
તેઓ તેમને કહે છે, હા પ્રભુ. ત્યારે તે તેઓની આંખોને સ્પર્શ કરીને કહે છે, શેના પ્રમાણે? તમારા વિશ્વાસ પ્રમાણે તમને થાઓ.
너희 믿음대로 되라 했습니다. 너희 속에 있는 믿음의 그 격발 장치를 한번 격발을 시켜보라는 거예요.
તેમણે આ તેમનામાં વિશ્વાસની પદ્ધતિને ઉત્તેજિત કરવા માટે કહ્યું.
그런데 다행히도 그 두 소경은 큰 믿음을 갖고 있었습니다.
સદનસીબે બે આંધળા માણસોને ઘણો વિશ્વાસ હતો. તમારા વિશ્વાસ પ્રમાણે તમને થાઓ.
너희 믿음대로 되라 하신대 삼십 절입니다.
વચન ત્રીસ.
그 눈들이 어떻게 됐다고요?
અને શું થયું? તેઓની આંખો ઉઘડી ગઈ.
밝아지기 갖고 있습니다.
જો તેમણે માત્ર દસ ટકા વિશ્વાસ કર્યો હોત તો તેમની આંખો ભાગ્યે જ ખુલી હોત.
뭐 한 십 퍼센트만 믿고 십오 퍼센트만 믿었다면 눈이 뭐 열리는 건 아니라 아주 희미한 정도 눈이 열렸겠죠.
જોકે તેમનો વિશ્વાસ ઘણો સંપૂર્ણ હતો.
그들의 믿음이 아주 철저했습니다.
તેમને સાચા ખ્રિસ્ત પર દ્રઢ વિશ્વાસ હોવાથી તેથી તેમની આંખો ઉઘડી ગઈ.
확실한 그리스도에 대한 믿음을 가졌기에 그 눈들이 밝아졌더라고 했습니다. 물리적인 세계에는 이런 일들이 있을 수가 없습니다.
શારીરિક દુનિયામાં આ નથી થઈ શકતું. આ અશક્ય છે.
일어날 수도 없죠.
જો હંમેશા આવું થઈ શકતું તો બધા નેત્ર ચિકિત્સક બંધ કરવા પડશે.
이렇게 된다면 안과 다 문 닫아야죠. 병원 다 망합니다.
પરમેશ્વરની દુનિયામાં તે ખૂબ સરળ છે, પરંતુ મનુષ્યની દુનિયામાં તે અનિવાર્ય રૂપથી મુશ્કેલ છે.
하나님의 어떤 그 영역 안에서는 아주 쉬운 일이지만 우리 인간의 영역에서는 이러한 전부 어려울 수밖에 없습니다.
શું તેથી જ પૃથ્વીને આત્મિક આશ્રય નગર નથી કહેવામાં આવતું?
이 지구가 그래서 영적인 섬이라고 하지 않습니까?
આ તે છે જ્યાં આત્મિક પાપીઓ રહે છે.
영적 죄인들이 모여 사는 이 공간과 이 시간, 공간과 시간이라는 틀 속에 우리는 갇혀 있습니다.
હવે આપણે જગ્યા અને સમયની મર્યાદામાં મર્યાદિત છીએ, ભલે તે ખૂબ મુક્ત લાગે છે.
굉장히 자유로운 것 같아도 말이죠. 예, 그래서 여기도 보니까 너희 믿음대로 되라 하신대 그 눈들이 밝아진지라.
તેથી અહીં આ લખ્યું છે, તમારા વિશ્વાસ પ્રમાણે તમને થાઓ.
예수께서 이미 경계하시되 삼가 아무에게도 알게 하지 말라 하셨으나 저희가 나가서 예수의 소문을 그 온 땅에 전파하니라.
અને તેઓની આંખો ઉઘડી ગઈ. પછી ઈસુએ તેઓને સખત આજ્ઞા આપી, જોજો, કોઈ જાણે નહીં. પણ તેઓએ બહાર જઈને તે આખા દેશમાં તેમની કીર્તિ ફેલાવી. લાલ સમુદ્ર, ગિદિયોન, યરીખો અને બે આંધળાનો ઇતિહાસ.
자, 홍해를 가른 역사, 또 기드온의 역사, 여리고의 역사, 이 두 속이 한 역사. 우리는 이런 모든 일들을 전부 뭉뚱그려서 기적이라고 표현합니다.
આપણે તેમને ચમત્કાર કહીએ છીએ.
이 물리적인 세계, 인간 세계에서는 일어날 수 없는 일이라고 여기고 있습니다.
શારીરિક દુનિયામાં આ ઘટનાઓને અશક્ય માનવામાં આવે છે, પરંતુ જેમ માથ્થી અધ્યાય નવમાં કહેવામાં આવ્યું છે, આપણે આ શક્તિને આ વચનથી પ્રગટાવવી જોઈએ, તમારા વિશ્વાસ પ્રમાણે.
마태복음 구 장에서 일러주신 말씀과 같이 너희 믿음대로 믿음의 격발장치를 사용하라 말이에요.
એમ કરવાથી શું પરિણામ આવ્યું?
그렇게 했을 때 어떤 결과가 나왔는지 말이죠. 열 명에게 전도했는데 한 사람도 안 듣더라고요.
કોઈની પાસે ખોટો વિચાર ન હોવો જોઈએ. મેં દસ લોકોને પ્રચાર કર્યો, પણ તેમાંથી કોઈએ સાંભળ્યું નહીં.
이런 어떤 잘못된 생각을 하지 마시고, 이 모든 복음의 역사는 사람의 능으로 된다고 했습니까?
શું તેણે કહ્યું કે સુવાર્તાનું કાર્ય માનવીય ક્ષમતાથી થાય છે? આપણે શારીરિક નિયમો પર વિશ્વાસ ન કરવો જોઈએ.
인간 세계 속에서 경험하고 체험했던 물리적인 법칙을 우리가 믿을 것이 아니라 어떤 법칙을 하나님의 나라의 그 법칙을 믿어야 되겠습니다.
તેના બદલે આપણે આપણો વિશ્વાસ ક્યાં રાખવો જોઈએ? આપણે પરમેશ્વરના રાજ્યના નિયમો પર વિશ્વાસ રાખવો જોઈએ. શું પરમેશ્વરે ક્યારેય કહ્યું છે કે તેમના માટે કંઈક ખૂબ કઠણ છે?
하나님께서 능치 못할 일이 있다 했습니까?
તેમણે એવું ક્યારેય નથી કહ્યું.
없다고 하셨거든요.
આવો આપણે ઉત્પત્તિ અધ્યાય અઢાર પર જઈએ.
창세기 십팔 장 한번 열어보겠습니다.
આવો આપણે ઉત્પત્તિ અધ્યાય અઢાર વચન નવ પર એક નજર કરીએ.
창세기 십팔 장 구 절의 말씀 함께 보시겠습니다.
પછી તેઓએ તેને કહ્યું, તારી પત્ની સારા ક્યાં છે?
그들이 아브라함에게 이르되 네 아내 사라가 어디에 있느냐?
તેણે કહ્યું, જુઓ, તે તંબુમાં છે.
대답하되 장막에 있나이다. 그가 가라사대 기한이 이를 때에 내가 정녕 너게로 돌아오리니 네 아내 사라에게 아들이 있으리라 하시니
અને યહોવાએ કહ્યું, હું ખચિત સમય આવીએ તારી પાસે પાછો આવીશ, અને જો તારી પત્ની સારાને દીકરો થશે.
અને તેની પાછળ તંબુનું બારણું હતું, ત્યાંથી સારાએ તે સાંભળ્યું.
사라가 그 뒤 장막문에서 들었더라. 아브라함과 사라가 나이가 많아 연로고 사라의 경수가 끊어진지라.
હવે ઇબ્રાહિમ તથા સારા ઘરડા હતા અને તેઓને બહુ વર્ષ થયા હતા અને સારાને સ્ત્રીની રીત પ્રમાણે થવાનું બંધ થયું હતું.
사라가 속으로 또 이르되 내가 노쇠하였고 내 종도 늙었으니 내가 어찌 낙이 있으리요?
અને સારા મનમાં હસીને બોલી, હું ઘરડી થઈ ને મારો પતિ પણ ઘરડો છે, તો હવે શું મને હર્ષ પ્રાપ્ત થાય?
자식을 볼 낙이 어찌 있겠느냐 하는 생각을 사라가 살짝 했습니다.
સારાએ વિચાર્યું, મને સંતાન કેવી રીતે થઈ શકે છે?
십삼 절입니다.
વચન તેર. અને યહોવાએ ઇબ્રાહિમને કહ્યું, સારા એ વાત કહેતા કેમ હસી કે શું હું મારા ઘડપણમાં ખચિત દીકરાને જન્મ આપીશ?
여호와께서 아브라함에게 이르시되 사라가 왜 웃으며 이르기를 내가 늙었거늘 어떻게 아들을 낳으리요 하느냐.
શારીરિક દુનિયામાં આપણે શીખેલા સિદ્ધાંતો પ્રમાણે આ અશક્ય છે.
물리적인 세계 속에서는 학습되고 경험했던 그 경험의 법칙으로는 이건 도저히 불가능한 일입니다. 이미 사라는 자녀를 가질 수 있을 만한 그런 어떤 나이도 아니고 아브라함도 이제 백 세가 가까워진 연령이었는데 이 아들을 갖는다는 것은 정말 참 웃을 만한 어떤 일이 아닐 수가 없어요.
ધ્યાનમાં લો કે સારા બાળકો કરવા માટે ખૂબ જ વૃદ્ધ હતી અને ઇબ્રાહિમ લગભગ સો વર્ષનો હતો. એક પુત્ર હોવાનો વિચાર સાચે જ હાસ્યજનક હતો. એટલે તેણે વિચાર્યું, શું હું મારા ઘડપણમાં ખચિત દીકરાને જન્મ આપીશ?
그래서 내가 늙었거늘 어떻게 아들을 낳으리요? 십사 절입니다.
વચન ચૌદ.
그러니 하나님께서 뭐라고 했습니까?
પરમેશ્વરે તેને શું કહ્યું? શું મને કોઈ પણ કામ અશક્ય છે?
여호와께 능치 못할 일이 있겠느냐. 하나님의 세계에서는 이 모든 일이 불가능하지 않다는 얘기입니다.
પરમેશ્વરની દુનિયામાં કંઈ પણ અશક્ય નથી.
여러분, 예를 한번 들어보겠습니다.
ભાઈઓ અને બહેનો, આવો હું તમને એક ઉદાહરણ આપું.
우리 지구에 가장 가까운 달이 있지 않습니까?
શું ચંદ્ર આપણી પૃથ્વીથી સૌથી નજીકનો અવકાશી પદાર્થ નથી?
달은 지구의 중력의 육분의 일밖에 되지 않는다고 합니다.
ચંદ્રનું ગુરુત્વાકર્ષણ પૃથ્વીના ગુરુત્વાકર્ષણના માત્ર છઠ્ઠા ભાગ જેટલું છે.
가령 지구에서 삼십 킬로그램 정도 드는 사람이라면 달나라에 가면 여섯 배나 더 들 수 있다.
ઉદાહરણ તરીકે, જે વ્યક્તિ પૃથ્વી પર ત્રીસ કિલો વજન ઉઠાવી શકે છે તે ચંદ્ર પર છ ગણું વધારે વજન ઉઠાવી શકે છે. ભલે હું પૃથ્વી પર ભાગ્યે જ ત્રીસ કિલો વજન ઉપાડી શકતો હતો, પણ ચંદ્ર પર હું સરળતાથી એકસો એંસી કિલો વજન ઉઠાવી શકું છું.
지구에서는 내가 삼십 킬로그램밖에 못 들었는데 달나라에 가니까 백팔십 킬로그램를 들는 거예요. 놀라운 일 아닙니까?
શું આ અદ્ભુત નથી?
예. 어디에 내가 처해 있느냐에 따라서 백팔십 킬로그램도 가볍게 드는데 이 물리적인 이 세계에 생각에 갇혀 있는 사람들은 절대 백팔십 킬로그램 드는 건 불가능하다고 했습니다.
આપણે ક્યાં છીએ તેના આધારે એકસો એંસી કિલો વજન ઉઠાવવું સહેલું મહેસૂસ થઈ શકે છે. પરંતુ શારીરિક દુનિયાની માનસિકતામાં ફસાયેલા લોકો માને છે કે એકસો એંસી કિલો વજન ઉઠાવવું અશક્ય છે. જોકે વિશ્વાસની દુનિયામાં આ બધું જ શક્ય છે.
그러나 하나님의 믿음의 세계 안에서는 이게 전부 가능한 일입니다.
પરમેશ્વરે કહ્યું, શું મને કોઈ પણ કામ અશક્ય છે?
여호와께 능치 못할 일이 뭐가 있겠느냐 말이에요. 다 가능하니까 여러분, 아까 우리는 뭐 안 된다, 안 된다 하는 말을 생각하십시오.
બધું જ શક્ય છે. તેથી જ્યારે પણ તમે કહેવા ઈચ્છો કે આ અશક્ય છે, ચંદ્ર વિશે વિચારો. જો કોઈ વ્યક્તિ જે પૃથ્વી પર બે મીટર ઊંચી છલાંગ લગાવે છે, ચંદ્ર પર જાય છે, તો તે બાર મીટર ઊંચી છલાંગ લગાવી શકે છે.
지구에서 이 미터 높이 뛰기를 하는 사람이라면 달에 가면 여섯 배인 십이 미터를 뜁니다.
જો તમે કોઈને બાર મીટર ઊંચી છલાંગ લગાવતા જુઓ, તો શું તમે તેમને મનુષ્ય માની શકો છો?
십이 미터 뛰는 사람 보면 여러분 인간이라고 생각할 수 있겠습니까? 예, 그래서 오늘 드리고 싶은 말씀은 우리가 천지 만물을 창조하신 이가 하나님이라고 문자로는 믿으면서 실제 마음으로 받아들이지 못하니까 우리의 삶이 때로는 힘들고 어렵고 고단하고 또 복음 길을 가면서도 기쁘고 행복해야 될 그 공간도 때로는 그렇지 못하고 문제가 발생할 수 있는 것입니다.
આજે હું તમને જે સંદેશ આપવા ઈચ્છું છું તે આ છે કે જ્યારે આપણે માનીએ છીએ કે પરમેશ્વર સૃષ્ટિકર્તા છે, તો આપણે ઘણીવાર આ સત્યને આપણા હૃદયમાં સ્વીકાર કરવામાં નિષ્ફળ થઈએ છીએ. તેના કારણે આપણું જીવન બોજારૂપ બની શકે છે અને સુવાર્તાના માર્ગ પર ચાલીને પણ આનંદ ગેરહાજર હોઈ શકે છે, જેનાથી સતત સમસ્યાઓ થઈ શકે છે.
이 자리에 계신 여러분들은 이 앞으로 들어올 식구들에게 이런 모든 일에 대한 선생님이 되어야 되고, 소경과 같은 믿음의 두 팔 정신을 사용할 줄 아는 그런 꼭 되셔야 되겠습니다.
તમે બધા નવા સભ્યોને આ બાબતો વિશે શીખવવામાં સક્ષમ હોવા જોઈએ. બે આંધળાઓની જેમ આપણે વિશ્વાસ નામની પદ્ધતિનો ઉપયોગ કરવામાં સક્ષમ હોવા જોઈએ. જો આપણી પાસે વિશ્વાસ ન હોય તો આપણે શું કરીશું?
믿음이 없으면 어떻게 한다고요? 히브리서 십일 장 육 절의 말씀 보겠습니다.
આવો આપણે હિબ્રુઓ અધ્યાય અગિયાર વચન છ જોઈએ. પણ વિશ્વાસ વગર ઈશ્વરને પ્રસન્ન કરવા એ બનતું નથી, કેમ કે ઈશ્વરની પાસે જે કોઈ આવે તેણે તે છે એવો વિશ્વાસ કરવો જોઈએ.
믿음이 없이는 기쁘시게 못하나니 하나님께 나아가는 자는 반드시 그가 계신 것과, 달이라는 그 공간 안에서는 충분히 가능한 일인데 지구라는 이 물리적인 공간 안에서는 이것도 안 돼, 저것도 안 돼, 이것도 못해, 저것도 못해 이렇게 합니다만, 하나님께서는 믿음의 공간을 항상 만들어 놓고 계시기 때문에 믿음의 공간과 연결될 수 있는 그런 큰 믿음을 우리가 가져야 되겠습니다.
જો કે ચંદ્ર પર આ શક્ય છે, પણ પૃથ્વીની શારીરિક મર્યાદામાં લોકો કહે છે આ અશક્ય છે. જો કે પરમેશ્વરે વિશ્વાસ માટે જગ્યા તૈયાર કરી હોવાથી તો આપણી પાસે દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ જે આપણને આ જગ્યાથી જોડે છે.
그래서 믿음이 없이는 기쁘시게 못하나니 하나님께 나아가는 자는 반드시 그가 계신 것과 또한 그가 자기를 찾는 자들에게 상 주시는 이심을 믿어야 할 것입니다.
પણ વિશ્વાસ વગર ઈશ્વરને પ્રસન્ન કરવા એ બનતું નથી, કેમ કે ઈશ્વરની પાસે જે કોઈ આવે તેણે તે છે અને જેઓ ખંતથી તેમને શોધે છે તેઓને તે ફળ આપે છે એવો વિશ્વાસ કરવો જોઈએ.
하고 했습니다.
જ્યારે તમે વિશ્વ મિશન સાંભળ્યું તો શું તમારા હૃદય ધ્રુજી ન ઉઠ્યા?
세계복음화 얘기를 들을 때 여러분들 가슴에 떨림이 없었습니까?
શું તમે સ્વયંને પૂછ્યું છે, હું આ મોટું કાર્ય કેવી રીતે લઈ શકું છું?
야, 이 어마어마한 것을 내가 하리라.
જો તમે પૂછ્યું છે તો એક ક્ષણ માટે સમુદ્રને નિહાળતા પોતાને પૂછો, શું અહીંયા કોઈ માર્ગ બની શકે છે?
이 바다를 한번 지켜보십시오. 과연 여기에 길이 날까? 바다 다시 한번 들여다보십시오.
બિલકુલ કોઈ પણ રીતે આ નથી થઈ શકતું.
도저히 길이 날 방법이 없습니다. 그러나 무엇이 길을 가능하게 합니까?
જો કે શેના દ્વારા આ શક્ય બન્યું?
예, 믿음을 통해서 그 모든 일을 하나님께서 가능케 만드셨습니다.
વિશ્વાસ દ્વારા પરમેશ્વરે તે શક્ય કર્યું.
예, 우리는 지구의 중력에 지배당하고 이 경험만 태어나면서 지금까지 겪고 있습니다.
આપણે પૃથ્વીના ગુરુત્વાકર્ષણને આધીન છીએ, અત્યાર સુધી માત્ર આનો અનુભવ કર્યો છે.
그러나 달이라는 세계로 잠시 우리 몸을 이동을 한번 시켜본다면 여기서 이 미터 정도 넓이뛰기를 할 줄 아는 사람이 달에 나가서 십이 미터를 뜁니다.
જો કે જો આપણે પોતાને ચંદ્ર પર લઈ જઈએ તો પૃથ્વી પર બે મીટર કૂદવામાં સક્ષમ વ્યક્તિ બાર મીટર કૂદકો મારશે.
놀라운 일입니다.
તે અદ્ભુત છે.
내가 어느 공간 안에서 있느냐에 따라서 능력치가 달라진다는 것입니다.
આપણે ક્યાં છીએ તેના આધારે આપણે શું કરી શકીએ છીએ તે બદલાય છે. કૃપયા યાદ રાખો કે જે લોકો વિશ્વાસની દુનિયામાં રહે છે તેઓ નૂહ, અબ્રાહમ, યહોશુઆ અને કાલેબની જેમ નાયક બની શકે છે, જેનો ઉપયોગ પરમેશ્વર તેમનું કાર્ય કરવા માટે કરે છે.
믿음의 공간 안에 언제나 있는 사람은 항상 하나님께서 노아처럼, 아브라함처럼, 또 여호수아처럼, 또 갈렙처럼 모든 역사를 하나님 역사시켜주는 주인공이 될 수 있으니까 그 어느 해보다도 더 아름다운 믿음을 가지고 영원한 천국 넉넉히 또 돌아갈 수 있는 우리 하늘 가족들이 다 되어주시기를 부탁드리면서 말씀 이것으로 마칩니다.
આ આશા કરતા કે આપણા સ્વર્ગીય પરિવારના બધા સભ્યો વધારે સુંદર વિશ્વાસ રાખશે અને સ્વર્ગના અનંત રાજ્યમાં સમૃદ્ધ સ્વાગત પ્રાપ્ત કરશે. હું આજના ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ. તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.